તમે ખેડૂત આગેવાન છો અને આ સિંહોના હુમલાની ઘટના બની છે, શું કહેશો તમે?
સિંહના હુમલાની વાત કરીએ તો સાહેબ, અવારનવાર અમરેલી જિલ્લામાં માત્ર આજે નહીં પરંતુ પહેલાં ભૂતકાળમાં પણ અનેક વખત આવી ઘટનાઓ બની છે. ઘનશ્યામનગર ગામે પણ બનેલી, જાફરાબાદ બાજુ પણ બનેલી. સિંહ છે એ આનબાન શાન છે અમારી સૌરાષ્ટ્રની ધરાની. અમે ખેડૂતો સિંહ સાથે, પ્રકૃતિ સાથે રહેવાવાળા છીએ રોજ માટે, પરંતુ આ સિંહ છે શિડ્યુલનું પ્રાણી છે. આજે જ થોરડી ગામે અશોકભાઈ ભરવાડ એની વાડીમાં પરપ્રાંતીય મજૂર જે કામ અર્થે અહીંયા આવેલા હોય છે, એનું બાળક બિચારું માસૂમ બાળક, કુમળું બાળક રમતું હતું અને આ સિંહ એને પાછળથી ઉપાડી ગયો અને માત્ર ખોપડી વધવા દીધી છે. ત્યારે આ બહુ દુઃખદ ઘટના બની છે. આ સિંહને, આવા માનવભક્ષી સિંહને તાત્કાલિક ધોરણે તાબે કરવા જોઈએ અને શિડ્યુલનું જનાવર છે તો શિડ્યુલમાં રાખવું જોઈએ. સિંહ છે એ અમારી શાન છે, અમારું ગૌરવ છે, પરંતુ આવી ઘટનાઓ બને છે, ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે આજની આ. એટલે.